ધાનેરા ખાતે બનાસકાંઠા વિભાજનને લઈ ધરણા યોજવામાં આવ્યા. ધાનેરા હિતરક્ષક સમિતિના બેનર હેઠળ ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરવામાં આવી.
એ ધરણાનો કાર્યક્રમ ધાનેરા ખાતે જે જિલ્લા વિભાજનને લઈ અને ધાનેરાને થરાદ જિલ્લાની અંદર જે રીતે મૂકી દીધું છે એના માટે કરી અને આજે આ બીજો પ્રોગ્રામ આપવામાં આવ્યો છે. અગાઉ પણ સંપૂર્ણપણે ધાનેરા બંધ રહી અને આવેદનપત્ર પણ આપ્યું હતું અને હજુ સુધી એનો નિકાલ ન આવતા આજે સમગ્ર પ્રજાએ, સમગ્ર હિતરક્ષક સમિતિ અને સર્વ સમાજ બધા જ લોકો ભેગા થઈ, બધા જ જ્ઞાતિના લોકો ભેગા થઈ અને ધાનેરાની પ્રજાને પાલનપુર બનાસકાંઠામાં રહેવા માટેનો આજનો આ પ્રોગ્રામ આપવામાં આવ્યો છે. અને એના ભાગરૂપે અમારી સૌની સરકારને વિનંતી પણ છે. અગાઉ પણ રજૂઆત કરીને આવી ચૂક્યા છીએ અને અત્યારે પણ સરકારને વિનંતી સાથે બધા જ આગેવાનો દરેક પક્ષા પક્ષીથી દૂર રહી અને સર્વ જ્ઞાતિના લોકો ભેગા મળી અને ધાનેરાની પ્રજાના સુખાકારી માટે, સગવડતા માટે જે આવનારા સમયની અંદર ધાને થરાદની અંદર જાય તો એને પડવાની જે મુશ્કેલીઓ છે એ તમામ બાબતોથી સરકારને વાકેફ કરવા માટે કરી અને આજનો આ સમગ્ર કાર્યક્રમ કર્યો છે. એની અંદર સમગ્ર આગેવાનો, સમગ્ર તાલુકા અને શહેરના બધા જ જ્ઞાતિના આગેવાનો, બધા જ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ અને તમામે તમામ સરપંચો, ડેલિગેટો, બધા જ લોકો અત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર જોડાઈ અને સરકારની અમારી બધાની માગણી, જે માગણી છે કે બનાસકાંઠાને પાલનપુર સાથે જોડા, ધાનેરાને પાલનપુર સાથે જોડાયેલો રહે, જેનાથી કરી અને લોકોને ઉપયોગી જે કામો થતા હતા એ સંસ્થાકીય હોય, સેવાકીય હોય, આરોગ્યને લગતા હોય, શૈક્ષણિક હોય અને જ્ઞાતિના નાત જાત સાથે પણ જે જોડાયેલા કામો છે એ કામો કરવાની અંદર સાનુકૂળતા રહે એ માટે અમારી આ માગણીના કારણે કરી અને આજનો આ સમગ્ર કાર્યક્રમ કર્યો.
ધાનેરા પ્રતિનિધિ મંડળે બનાસકાંઠા પ્રભારી અને સીએમને પણ આ મુદ્દે રજૂઆત કરી હતી.
આજે જે હિત સમિતિ ધરણાનો કાર્યક્રમ આપ્યો છે એમાં તમામે તમામ સમાજના લોકો પણ જોડાણા છે અને તમામ રાજકીય પક્ષ હોય કે અન્ય સંસ્થા હોય, તમામ લોકોનો પણ આ એમાં ટેકો છે. ત્યારે આપણા વચ્ચે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, મફતલાલ પરુચ સાહેબ પણ ઉપસ્થિત છે, નથાભાઈ પણ ઉપસ્થિત છે. ત્યારે ત્રણ ત્રણ ધારાસભ્યો જો આ આ વાતમાં અનુકૂળ હોય ત્યારે આ સરકાર જો આ વાત ના સાંભળે એ યોગ્ય નથી. પણ અમને એક દિવસ હમણાં બે દિવસ પહેલાં એક ફોન આવ્યો હતો કલેક્ટર શ્રીમાંથી, પ્રાંત કચેરીમાંથી, કે તમારે ત્યાં આવવાનું છે અને તમારી રજૂઆત રાખવાની છે. ત્યારે અમે બધા રજૂઆત કરવા માટે ત્યાં ગયેલા અને એ પૈકીનો એક ભાગ ધાનેરાના લોકોનો ખોટી રજૂઆતો લઈને ત્યાં પણ એ લોકો પહોંચેલા અને ખોટા લેટર પેટો અને ખોટું કોઈ જગ્યાએ કોઈ સરકારે એવું મંગાવ્યું નહોતું કે ભાઈ તમે દરેક વિસ્તારના લોકોનું કોઈ સમર્થન લઈને આવજો. ત્યારે તમને રજૂઆત કરવા બોલાવ્યા હોય ત્યારે તમારા મંડળિયાના જ્યારે આ સરપંચના લેટર પેડનો ખોટો યુઝ કરવાનું કામ જો કરતા હોય ત્યારે મારે આજે આજના આપના માધ્યમથી કહેવું છે કે જે પણ ધાનેરા વિશે જે ધાનેરાના લોકોને બનાસકાંઠામાં રહેવું છે ત્યારે એ થરાદમાં ધકેલવાની કામ કરતા હોય તો આવા લોકોને આપણે પણ પ્રજાને ઓળખવાની જરૂર છે. અને આવા લોકોને જો પ્રજા નહીં ઓળખે તો એ ખોટા રાજકારણમાં આગળ આવી અને ગામના અને તાલુકાનું હિત ખરાબ થશે. એટલે આપણે પણ બધાને જાગૃત થવાની જરૂર છે. એટલે હું પણ પ્રજાને એ જ કહેવા માગું છું કે આપણા વિસ્તારની અંદર બનાસકાંઠાની અંદર બનાસ નદી આવેલી છે, બનાસકાંઠાની અંદર મા સરસ્વતી અંબા માતાનું મંદિર આવેલું છે અને આપણું આસ્થાનું કેન્દ્ર છે. જ્યારે બનાસની વાત આવે ત્યારે વિશ્વની અંદર અંબાજી મંદિર એક પ્રખ્યાત છે. ત્યારે આપણા સંસ્થા આપણા જોડાયેલા છે જો ધર્મ સાથે, તો પણ આપણને જો દૂર કરવાની કોઈ કોશિશ કરશે તો એમને પણ માતાજી પણ માફ નહીં કરે એવી હું આપના માધ્યમથી એમને એક વિનંતી પણ કરું છું કે તમે જે પણ આ તમારી કુડીના રાજનીતિના કારણે જ્યારે તમે પ્રજા તમને આગેવાન ક્યારે બનાવ્યા હોય કે પ્રજાનો અવાજ ઉઠાવવા માટે પ્રજાની પીડાની અંદર તમારા સમક્ષ ઊભો રહેવું પડે અને જો પ્રજાની પીડાની અંદર આજે તમે ઊભા નહીં રહો તો આવનારા સમયમાં તમારો રાજકીય તમે ક્ષેત્રે તમે ગમે એવો પેલો કરીને આવતા હશો પણ પ્રજાને આખરી તો પ્રજા જ એનો મૂળ તો પ્રજા જ ગણાય છે. પ્રજા હોય તો જ તમારો તમે આગેવાન ગણાશો, બાકી પ્રજા સિવાય આગેવાન કોઈ ગણાતો નથી. એટલે જે પણ માણસ આવો વિચારતો હોય અને તો જે પણ સંસ્થાની અંદર કોઈ રાજકીય પાર્ટીની અંદર જોડાયેલા હોય એમને પણ મારી વિનંતી છે કે તમને કોઈ પણ નાના મોટું પદ મળ્યું હોય તો એ પદને ભૂલી અને ધાનેરાના હિતમાં રહો એવી મારી નમ્ર વિનંતી છે. અને ભગવાન પણ તમને સદબુદ્ધિ આલે એવી હું પ્રાર્થના કરું છું.
મામલાનો કોઈ ઉકેલ ન આવતા ધાનેરા લાલચોક ખાતે આજે અગિયારથી ત્રણ વાગ્યા સુધી પ્રતિક ધરણા યોજવામાં આવ્યા છે.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।